નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. બોર્ડની પરીક્ષાને લઈ માર્ગદર્શિકા જાહેર. ધોરણ દસમાં રાજ્યભરમાં ચોર્યાસી ઝોનમાં નવસો એક્યાસી કેન્દ્રો. ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ છપ્પન ઝોનમાં છસો ને ત્રેપન કેન્દ્રો પર ચુસ્ત બંદોબસ્ત. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ખેસ ધારણ કર્યા બાદ મોઢવાડિયા અને અંબરીશ ડેર ભાજપમાં સામેલ. પક્ષમાં સામેલ કરવા બદલ મોદીને અમિત શાહનો માન્યો આભાર. અને સોના ચાંદીના ભાવમાં વધારો. લગ્નસરાની સિઝનને કારણે સોના ચાંદીના ભાવમાં વધારો. સોનાનો ભાવ દસ ગ્રામે પાસઠ હજાર રૂપિયાની આસપાસ. વિગતવાર સમાચારની વાત કરીએ તો ગાંધીનગરના દહેગામમાં વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ક્યાંક જોવા મળ્યું. ગાંધીનગર જિલ્લાની દહેગામ નગરપાલિકા દ્વારા વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું. આ કાર્યક્રમનું જે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું અને દહેગામ નગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ બોયઝ અને ગર્લ્સ સ્કૂલમાં રિપેરિંગ સહિત વિવિધ વિકાસના જે અંદાજિત ચાર પોઈન્ટ સત્તર કરોડના કામના ખાતમુહૂર્ત તેમજ દહેગામ નગરપાલિકાના જે બનાવવામાં આવ્યું છે જીમ, એમાં લોકાર્પણ કરવામાં આવ્યું અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર મેહુલ દવે સહિત મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત રહ્યા. તો બીજી તરફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છની મુલાકાતે પહોંચ્યા હતા અને કચ્છ જિલ્લાની મુલાકાત લીધી અને ભુજ અને ભચાઉ હાઈવે શિકરા ખાતે આયોજિત કાર્યક્રમમાં રૂપિયા નવસો ને છન્નું કરોડના કુલ બાર કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ અગિયાર કરોડના આઠ કામોનું ઈ લોકાર્પણ કરી કુલ એક હજાર કરોડથી વધુના જે વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમો છે એ કચ્છવાસીઓને ભેટ આપી. મુખ્યમંત્રીના આ મુલાકાતમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે તથા ત્રિકમભાઈ છાંગા આ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કહેવાય છે કે જીવનનું સાચું સુખ અને માનવીનો અધિકાર પણ છે, ત્યારે આને લઈને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આરોગ્ય જીવનનું સાચું સુખ છે અને માનવીને તેનો મૂળભૂત અધિકાર છે, જે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. જી હા, સ્વાસ્થ્ય સંબંધી ખુશહાલીને પ્રસરાવવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અનેક આરોગ્યલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સુપોષિત ગુજરાતની નેમ લીધેલ રાજ્ય સરકારનું આ તરફ વધુ એક પ્રયાણ એટલે ગુજરાત બજેટ બે હજાર ચોવીસ અને પચીસમાં જાહેર કરાયેલ આરોગ્ય સહિતની જોગવાઈઓ.
પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે જીવનના કોઈ પણ સુખમાં આરોગ્યની ખુશાલી પ્રથમ હોય છે, કારણ કે એક નિરોગી શરીર જ જીવનના દરેક સુખને સારી રીતે માણી શકે છે. ગુજરાત રાજ્યનું દરેક નાગરિક આ ખુશાલી સાથે સારી રીતે જીવી શકે તે માટે મક્કમ છે રાજ્ય સરકાર. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના નેતૃત્વમાં રાજ્યમાં અનેક આરોગ્યલક્ષી યોજનાઓ વહેતી થઈ છે, તે સાથે આરોગ્ય માળખું પણ સુદૃઢ થયું છે. કુપોષણને જાકારો અને સુપોષિત ગુજરાતનું સ્વપ્ન સેવતી રાજ્ય સરકારે ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસમાં પણ આરોગ્ય હિતની અનેક મહત્વની જાહેરાતો કરી છે.
બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે. દરેક વ્યક્તિ, ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આજના નાગરિકોના પોષણને વધારે સુદૃઢ બનાવી આવનારી પેઢીને વધારે સક્ષમ બનાવવા હું સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત કરું છું. આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે.
નાણામંત્રી કનુ દેસાઈએ અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે કુલ વીસ હજાર એકસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે.
વિવિધ યોજનાઓ દ્વારા ગુજરાતના લોકોના આરોગ્ય અને સુખાકારીમાં વૃદ્ધિ કરવા રાજ્ય સરકારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત રૂપિયા ત્રણ હજાર એકસો દસ કરોડની જોગવાઈ કરી છે. મેડિકલ કોલેજો અને હોસ્પિટલ સાથે ત્રિસ્તરીય આરોગ્ય વ્યવસ્થા અંતર્ગત તમામ આરોગ્ય કેન્દ્રોના બાંધકામ અને સાધનો સહિત સુવિધાઓ સુદૃઢ કરવા માટે રૂપિયા બે હજાર ત્રણસો આઠ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સરકારી મેડિકલ કોલેજો, M N J Institute of Ophthalmology Ahmedabad તેમજ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદમાં નવા તબીબી સાધનો ઉપલબ્ધ કરાવવા માટે રૂપિયા સો કરોડની જોગવાઈ કરી છે. એમ્બ્યુલન્સની સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે એકસો આઠ ઇમરજન્સી સેવા હેઠળ ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ માટે રૂપિયા છોતેર કરોડની જોગવાઈ કરાઈ છે. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ માટે તબીબી સાધનો ખરીદવા અને માળખાકીય સગવડ માટે રૂપિયા સાહીઠ કરોડની જોગવાઈ કરી છે. માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય તે હેતુસર હાઈ રિસ્ક ધરાવતી સગર્ભા મહિલાઓની સંસ્થાકીય પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલમાં રોકાણ કરી સારવાર આપવા માટે રૂપિયા પંદર હજારની સહાય અપાશે. તેમજ આશા બહેનોને રૂપિયા ત્રણ હજારની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન રકમ આપવા અંગેની નવી યોજના દાખલ કરવાનું સરકારે નક્કી કર્યું છે, જે માટે રૂપિયા ત્રેપન કરોડની જોગવાઈ કરાઈ છે. ગાંધીનગર, રાજકોટ અને સુરત ખાતે સઘન કાર્ડિયાક સારવાર મળી રહે તે માટે યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સહયોગથી કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરાશે, જે માટે નાણામંત્રીએ રૂપિયા ચાલીસ કરોડની ફાળવણી કરી છે. મૂકબધિર દિવ્યાંગો માટે સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના અર્થે રૂપિયા દસ કરોડની જોગવાઈ કરાઈ છે. અમદાવાદ જિલ્લામાં બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક ત્રણસો બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવાનો સરકારે નિર્ધાર કર્યો છે, જેના માટે આગામી વર્ષ રૂપિયા દસ કરોડ ખર્ચાશે.
કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીઓને સારવાર આપવા અમદાવાદ ખાતે Gujarat Cancer and Research Institute સ્થાપવામાં આવેલ છે, જ્યાં રાજ્યના દર્દીઓની સાથે પડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર માટે આવે છે. કેન્સરના દર્દીઓને આધુનિક સારવાર ઉપલબ્ધ કરાવવા અંદાજે રૂપિયા છસો કરોડના ખર્ચે કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે Cyclotron project for nuclear medicine અને પ્રોટોન બીમ થેરેપી કાર્યરત કરવાના સરકારના નિર્ણયની હું જાહેરાત કરું છું.
કામદાર રાજ્ય વીમા યોજના હેઠળ પંદર લાખથી વધુ કામદારોના પરિવારોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા માટે રૂપિયા બસો એકવીસ કરોડની જોગવાઈ કરાઈ છે. વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે વિકસિત ગુજરાતનો લક્ષ્યાંક રખાયો છે, જેને પરિપૂર્ણ કરવા રાજ્ય સરકાર સક્રિયતા સાથે કાર્ય કરી રહી છે. નાણામંત્રી કનુ દેસાઈએ વિકસિત ગુજરાતનો આધાર મહિલાઓને ગણાવી છે, જેમના પોષણ અંગેની મહત્વની જાહેરાતો ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કરાઈ.
અમદાવાદ જિલ્લાના બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક ત્રણસો બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવા માટે સરકારે નિર્ણય કરેલ છે, જેના માટે આગામી વર્ષે રૂપિયા દસ કરોડની જોગવાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ છ હજાર આઠસો પંચ્યાસી કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, પોષણ સુધા યોજના હેઠળ એકસો છ આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગરમ ભોજન આપવા માટે રૂપિયા એકસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ.
કિશોરીઓના સર્વાંગી વિકાસ માટે પોષણ અને આરોગ્યલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. આ સાથે શારીરિક આરોગ્ય સાથે માનસિક આરોગ્યની દરકાર લેતી સરકારે મહિલાઓ માટે કાઉન્સેલિંગ, માર્ગદર્શન પૂરું પાડતા નવા પંદર સેન્ટરો ખુલ્લા મુકાશે. આરોગ્યની ખુશાલી થકી જ રાજ્યનો વિકાસ, આ પ્રણ સાથે આગળ વધી રહી છે રાજ્ય સરકાર. તેથી જ તો કહેવાય છે, જન જનના આરોગ્યની દરકાર કરતી સંવેદનશીલ સરકાર.
રિલાયન્સના મુકેશ અંબાણીના પરિવાર દ્વારા લગ્ન પ્રસંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું ને ખાસ રિલાયન્સના અનંત અંબાણી અને રાધિકાના પ્રી વેડિંગ બાદ દ્વારકા જગત મંદિર અંબાણી પરિવાર દ્વારા છપ્પન ભોગનો મનોરથ ધરાવવામાં આવ્યો હતો અને જેમાં કોકિલાબેન, મુકેશભાઈ અંબાણી અને મહેમાનોએ હાજરી આપી હતી. શારદા પીઠમાં ધ્વજા પૂજન બાદ છપ્પન ભોગ મનોરથના દર્શન અને આરતી કરી તેઓએ ધન્યતા અનુભવી હતી. આ તકે રિલાયન્સના ગૌર કપિલ શાહ દ્વારા પૂજન વિધિ કરાવાઈ. આ તકે રાધિકા મર્ચન્ટના માતા પિતા અને ખાસ પોરબંદરના કથાકાર રમેશભાઈ ઓઝા પણ હાજર રહ્યા હતા.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશના આશીર્વાદથી અનંત અને રાધિકાના વેડિંગ સેલિબ્રેશન્સ સારી રીતે પરી પતી ગયા. બધાનો સહયોગ રહ્યો અને મારે પર્ટિક્યુલરલી જામનગરવાસીઓની ખાસ ખાસ thank you કહેવાનું, કારણ કે એમના સહયોગ વિના જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ ઉપર આપી આવી ગયું છે અને આ દ્વારકાધીશના આશીર્વાદ વગર થાય નહીં. અને બધા તમારા આશીર્વાદ અનંત અને રાધિકા માટે અમે બહુ બહુ, મીતા અને હું બહુ બહુ આભારી છીએ. Thank.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે પાટણની મુલાકાત લેશે અને પાટણની મુલાકાત દરમિયાન નારી શક્તિ વંદના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે અને પાટણની ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમમાં સવારે દસ કલાકે ઉપસ્થિત રહેશે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલ માધ્યમથી સ્વસહાય જૂથની મહિલાઓને સહાય આપશે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક લાખથી વધુ સ્વસહાય જૂથની મહિલાઓને બસો ને પચાસ કરોડથી વધુની સહાય આપશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બે જુદા જુદા કાર્યક્રમમાં હાજરી આપશે. પાટણમાં યોજાનાર નારી શક્તિ વંદના કાર્યક્રમ બાદ તેઓ સિદ્ધપુર આડેશ્વર મહાદેવ મંદિર ખાતે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. ત્યારે મુખ્યમંત્રીના આગમન પૂર્વે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે અને યુનિવર્સિટી મેદાન ખાતે વિશાળ ડોમ બંધાયો છે. તો આ સાથે જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટેક્સને લઈને એક નવી જ યોજના બહાર પાડવામાં આવી છે અને અમદાવાદના શહેરીજનો જો મિલકતનો એડવાન્સ ટેક્સ ભરવા માંગતા હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે પંદર ટકા સુધીની રાહત મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ કે જે ગ્રાહક રોકડા વર્ષે ભરે તો તેને બાર ટકા, જો ગ્રાહક છેલ્લા ત્રણ વર્ષથી એડવાન્સ ટેક્સ ભરતા હશે તો તેને વધુ બે ટકા રાહત આપવામાં આવશે. તેમજ જો ઓનલાઈન પેમેન્ટ કરશે તો એક ટકા વધુ રાહત મળશે. એટલે કહી શકાય કે ટોટલ એડવાન્સ પેમેન્ટ કરતા કરદાતાઓને પંદર ટકા ટેક્સમાં રાહત મળી શકે છે.
એવું કહી શકાય કે ઓનર the honest, જે કરદાતાઓ પ્રામાણિક છે તે કરદાતા માટે દર વર્ષે આ સ્કીમ લાવવામાં આવે છે. આમ બાર ટકા રિબેટની સ્કીમ છે, પણ જે કરદાતાઓ છેલ્લા ત્રણ વર્ષથી રેગ્યુલર એડવાન્સ ભરતા હોય તેને વધારાના બે ટકા અને ડિજિટલ ઇન્ડિયાના પ્રણેતા નરેન્દ્રભાઈની વાતને અનુસરી અને જે કરદાતા ઓનલાઈન પેમેન્ટ કરે તેને એક ટકા વધારા, એમ કુલ મળીને મેક્સિમમ પંદર ટકા એડવાન્સ રિબેટની સ્કીમ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદને ગ્રીન અને સ્વચ્છ બનાવવાનું એક આયોજન કરવામાં આવ્યું છે અને ગ્રીન અને સ્વચ્છ બનાવવા માટે ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગનું આયોજન કરાયું છે. આગામી સમયમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ આયોજન કરવામાં આવનાર છે. અમદાવાદ શહેરના તમામ વોર્ડમાં આવેલ પચાસ જેટલી સોસાયટી પોતાનું રજિસ્ટ્રેશન કરાવશે, જેની મુદત છ માસની રહેશે. સાથે જ આ સ્પર્ધામાં ભાગ લેનાર સોસાયટીઓને અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ સાફ સફાઈના કર્મચારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે. સાથે દર પંદર દિવસે તેનું અસમાન પણ કરવામાં આવશે અને સોસાયટી અને ફ્લેટના રહીશોએ ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરવો, door to door waste collection વાહનમાં જો પોતાનો કચરો આપો, પર્યાવરણને બચાવવા જરૂરી પગલાં લેવા, આ સહિતની માહિતી તમામ ભાગ લેનાર સોસાયટીઓને આપવામાં આવશે. અમદાવાદ શહેરમાં વસાહતોના આધાર ઉપર અલગ અલગ કેટેગરી બનાવવામાં આવી છે, જે પ્રમાણે સોસાયટીમાં ભાગ લઈ શકશે. જેમ કે ટેનામેન્ટ અને બંગલોઝ હોય તો તેમાં પચાસથી વધારે ઘર હોવા જરૂરી છે. સાથે જ એપાર્ટમેન્ટ કે ફ્લેટ હોય તો સો કે તેથી વધારે ઘર હોવા જરૂરી છે. તેમજ ગામતળનો વિસ્તાર હોય, પોળ હોય, એ તમામ લોકોને, વાસના લોકોને ભાગ લેવો જરૂરી છે. અડતાલીસ વોર્ડની આંતરિક હરીફાઈ બાદ આ અડતાલીસ વોર્ડની જે હરીફાઈ થશે તેમાં ઝોન લેવલે એક ટીમ અને શહેર લેવલે એક ટીમ નક્કી કરવામાં આવશે. મહત્વનું છે કે શહેરના બ્યુટિફિકેશન તેમજ સ્વચ્છતાને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે.
જે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની કે કોર્પોરેશનની જુદી જુદી જે સ્કીમો હોય છે એની અંદર મેચિંગ ગ્રાન્ટ તરીકે જે ફાળો આપવાનો હોય છે એની અંદર અમદાવાદ કોર્પોરેશન આમાં પ્રોત્સાહક ઇનામની જે રકમ નક્કી કરશે એ ઉપયોગમાં મૂકી શકાશે. ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલી છે, આની અંદર બેઝિકલી અમદાવાદ શહેરમાં જેટલી બી registered society, multi storey building, ચાલ કે પોળ કે બધું હોય એની અંદર સ્વચ્છતા જાળવવાનો મુખ્ય આશય છે અને અમદાવાદ શહેરને સ્વચ્છ બનાવવાના એક ઉમદા અભિગમથી આ સ્કીમ લોન્ચ કરવામાં આવેલી છે. આની અંદર દરેક વોર્ડની અંદર મિનિમમ પચાસ સોસાયટીઓનું રજીસ્ટ્રેશન કરવાનું થશે અને આ સોસાયટીઓની અંદર એક આંતરિક હરીફાઈ જેવું વાતાવરણ ઊભું કરવામાં આવશે કે જેથી કરીને આ હરીફાઈ જે છે બેઝિકલી સ્વચ્છ શહેર બનાવવા માટેની હરીફાઈ હશે કે સોસાયટીમાં જુદા જુદા થીમ ઉપર કે જેથી કરીને સોસાયટીની અંદર જે કચરો આવતો હોય એ કચરો એ લોકો સેગ્રીગેશન મેનરમાં, એટલે કે ભીનો અને સૂકો અલગ અલગ રીતે તારવતા હોય, એ જ વાહન કોર્પોરેશનના વાહન આવે ત્યારે એ જ રીતે સેગ્રીગેશન મેનરમાં એમાં આપવામાં આવે, કોર્પોરેશનનું વાહન પણ એની રીતે સેગ્રીગેશન મેનરમાં લેશે. ઉપરાંત સોસાયટીની અંદર જે કચરો આવો ઉત્પન્ન થતો હોય અને જેમાંથી બહાર ગ્રીન વેસ્ટ હશે એ ગ્રીન વેસ્ટમાંથી કમ્પોસ્ટ કે બીજી કોઈ સારી પ્રોડક્ટ બની શકતી હોય તો આવી રીતે કચરાને રિડ્યુસ કરવા માટેનું પણ આમાં આયોજન હાથ ધરવામાં આવેલું છે. દરેક વોર્ડની અંદર બી જેટલી બી રજીસ્ટર થયેલી સોસાયટીઓ હશે અને આ સ્કીમની અંદર ભાગ લેશે એ સોસાયટીની અંદરથી દરેક વોર્ડની ત્રણ સોસાયટીઓના ઇનામ નક્કી કરવામાં આવશે. આ ત્રણ સોસાયટીઓ વોર્ડ લેવલે જે બહાર આવશે એ ત્યારબાદ ઝોન લેવલે પણ આવી રીતે ત્રણ ત્રણ સોસાયટીનો વોર્ડનો સમૂહ ભેગો થઈ અને ઝોન લેવલે આખી એક સ્કીમ તૈયાર થશે. ઝોન લેવલે જે પહેલી ત્રણ સોસાયટીઓ આવેલી હશે એ સોસાયટીઓ શહેર લેવલે પણ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકશે અને આમ આખા અમદાવાદ શહેરમાં વોર્ડ લેવલ, ઝોન લેવલ અને શહેર લેવલ એવી રીતે આખું આ ઇનામ નક્કી કરવામાં આવવાના છે. બેઝિકલી પ્રોત્સાહક સ્કીમ છે કે જેથી કરીને લોકોમાં પણ એક અવેરનેસ ઊભી થાય અને અમદાવાદ કોર્પોરેશનને પણ કચરાને સારી રીતે નિકાલ કરવામાં મદદરૂપ થઈ શકે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની પરીક્ષાની શરૂઆત જ્યારે થવાની છે ત્યારે ગાંધીનગર બોર્ડ દ્વારા અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ સુધી યોજાનાર પરીક્ષાને લઈ બનાસકાંઠા શિક્ષણ વિભાગ સજ્જ બન્યું છે, જેમાં ધોરણ દસની પાંચ ઝોનમાં પરીક્ષા યોજાશે. છાસઠ કેન્દ્રો પર ઓગણપચાસ હજાર નવસો સિત્યોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પાલનપુર અને ડીસા બે ઝોનમાં છ કેન્દ્રો પર પાંચ હજાર સાતસો ને નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં છત્રીસ કેન્દ્રો પર સત્યાવીસ હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આમ જિલ્લામાં ધોરણ દસ અને બારના મળી કુલ ત્યાસી હજાર છસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ત્યારે પરીક્ષામાં ગેરરીતિ અટકાવવામાં જે તમામ બિલ્ડિંગ છે ત્યાં સીસીટીવી કેમેરાની બાદ નજર પણ રહેશે અને એ દરમિયાન પરીક્ષા યોજાશે.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર કુલ સાત ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલી છે, જેમાંથી ધોરણ દસની અંદર પાંચ ઝોન છે અને ધોરણ બારની અંદર બે ઝોન બનાવેલા છે. દસમાની અંદર કુલ ઓગણપચાસ હજાર નવસો સિત્યોતેર બાળકો પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર સત્યાવીસ હજાર આઠસો સિત્તેર બાળકો પરીક્ષા આપી રહ્યા છે અને બાર સાયન્સની અંદર પાંચ હજાર સાતસો નેવું બાળકો પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર પરીક્ષાનું સુચારુ સંચાલન થાય એ માટે જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષ નીચે અને બોર્ડ ગાંધીનગરના માર્ગદર્શન નીચે એક પરીક્ષા સમિતિનું રચના કરવામાં આવેલી છે, જેની મિટિંગ અંતર્ગત સમગ્ર અધિકારીઓનું જિલ્લાનું સંકલન કેવી રીતે કરવું એની આખી બેઠક વ્યવસ્થા નક્કી કરી એનું સુચારુ સંચાલન થાય એ માટે દરેકને માર્ગદર્શન અને સહકાર મેળવવામાં આવી રહ્યો છે. તમામ પરીક્ષા કોઈપણ ગેરરીતિ ન થાય અને સારા વાતાવરણમાં યોજાય એ માટે સ્થળ સંચાલકોની મિટિંગ પણ પૂર્ણ કરવામાં આવેલી છે. આગામી સમયમાં એ અંતર્ગત સરકારી પ્રતિનિધિની પણ બેઠક કરવામાં આવી રહી છે અને અગિયાર કાઉન્સેલરોની નિમણૂક કરવામાં આવેલી છે, જે બાળકોને સતત માર્ગદર્શન પણ આપી રહ્યા છે. આ અંતર્ગત કચેરીની અંદર એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે. કંટ્રોલ રૂમ લગત બે ક્લાસ ટુ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે અને સમગ્ર જિલ્લાની અંદર વહીવટી પ્રશ્નો કે બીજા શૈક્ષણિક પ્રશ્નો હોય તો કંટ્રોલ રૂમથી તમામને માર્ગદર્શન આપી એમનો મૂંઝવણનો ઉકેલ આવે એ માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
ગતરોજ કોંગ્રેસમાંથી અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે ધારાસભ્ય પદેથી જ્યારે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું, અંબરીશ ડેરે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, ત્યારે સી આર પાટીલના હસ્તે તેમણે ખેસ ધારણ કરી કેસરિયા કર્યા. ભાજપમાં જોડાયા બાદ મોઢવાડિયાએ કહ્યું કે દેશમાં સામાજિક આઝાદીની લડાઈ લડી રહેલા વડાપ્રધાન મોદીની લડાઈમાં સહભાગી બનવા ભાજપમાં જોડાયો છું. આજે પણ આઝાદીનું સપનું અધૂરું દેખાઈ રહ્યું છે, જે મહાત્મા ગાંધીએ જોયું હતું. જે અંબરીશ ડેરે કહ્યું હતું કે કોંગ્રેસ પહેલા જેવી રહી નથી.
એ રાજકીય આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી છે. હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે. એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્રો દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે.
દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે.
અને મેં ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે, પણ વિવિધતામાં એકતા છે. આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાય, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે, ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવારમાં, કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ, એનું સન્માન કરીએ છીએ અને એ જ રીતે જીવીએ છીએ. જ્યારે આપણી કોઈ વાત હોય અને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય, અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું. ને ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી, કોઈનું ખરાબ બોલવા ઈચ્છતો નથી.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.